હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો જો આજે કોણ આવ્યું છે ને હું તમને બતાવું હમણાં. અત્યારે ઘડીક વાર અત્યારે હું આરામ કરતી હતી તો મેં કીધું લાવ ને કંઈક વ્લોગ ઉતારી નાખું. કાલે રાત સુતી હતી મારા હસબન્ડની, એ થોડોક કામ માટે બહાર ગયા હતા ને, તો મેં કીધું વ્લોગ નથી ઉતારવો એમના વગર. તો કાલે એક વ્લોગ આવેલો નથી અને હમણાં તમને બતાવું કે કોણ આવ્યું છે મારી પાસે. જોવો ગાઈસ, આ માણસ આવી ગયો છે. કોણ છો તમે?
હસબન્ડ.
મારા હસબન્ડ. તો કેમ મને મૂકીને ગયા તા?
કામ માટે, ઓફિસના કામ હોય તો ન જવું પડે?
જવું તો પડે. હે, મારી હારે વાત તો કરો.
કામ હોય તો જવું ન પડે?
બધા એમ કહેતા હતા કે તમે આવતા નથી, પ્રફુલ મૂકીને વયા ગયા. મને બહુ રોવું આવતું હતું. આમાં સામું જોવો ને,
બોલો.
મને બહુ રોવું આવતું હતું.
એમાં શું રોવાનું આવે? આવ્યો તો ખરા, એક જ દી ગયો તો.
તો જલ્દી ન આવી જવાય?
આવી તો ગયો.
એમ તો ગાઈઝ આજે મારા મમ્મી પપ્પા પણ આવેલા છે. નહીં, શું ખાધું આજે તમે બપોરે?
મેં બપોરે બટેકાનું શાક ને રોટલી ને દાળ ભાત.
ક્યાં ગયા હતા? બીજે કંઈ ફરવા ગયા હતા રાત્રે પાર્ટી બાર્ટી કરવા?
હા, કાલે રાત્રે ગયો તો ને.
જીંજરાનું શાક ખાવા.
જીંજરાનું શાક ખાધું હોટલ, ઓલા શું કહેવાય, વાડીએ.
વાડીએ.
હા.
ઠીક.
રોટલો, છાશ, પાપડ એવું બધું કાલે પાર્ટી કરી હતી ભાઈ.
એવું છે, સારું કહેવાય. લ્યો ચલો ગાઈઝને કહી દો હવે આપણી ચેનલને. ઊભા રહ્યો.
સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલને પ્રફુલ
અમારી ચેનલને
સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલને સપોર્ટ કરો.
લાઈક કરો અમારી ચેનલને સપોર્ટ.
Bye bye.